હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બેસનના શાકની રેસિપી, જેને તમે વઘારેલું બેસન પણ કહી શકો છો. તો તે બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું. તેના પર એક વાસણ રાખીશું ફ્રેન્ડ્સ. પછી આપણે તેમાં તેલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા 4 ડોકલી તેલ એડ કર્યું છે. તમે જે રીતે યુઝ કરતા હોય એ રીતે ઓછું વધારે કરી શકો છો. પછી આપણે તેલને ગરમ થવા દેશું ફ્રેન્ડ્સ. પછી આ સ્ટેજ પર હવે આપણે તેમાં રાઈ એડ કરીશું. ફ્રેન્ડ્સ, રાઈ તતડે પછી આપણે તેમાં જીરું એડ કરીશું અને ગેસની આંચ ધીમી કરીશું. હવે આપણે તેમાં જીરું એડ કરીશું. જીરું થાય પછી આપણે એમાં 2 સૂકા લાલ મરચાં એડ કરીશું. પછી આપણે એમાં થોડી હિંગ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમારે હિંગ સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો, પણ મને દરેક રેસિપીમાં હિંગ વગર બનાવવી ગમતી નથી, એટલે હું હિંગ એડ કરું છું. પછી આપણે એક નંગ ડુંગળી છે જે સમારીને મેં ધોઈ લીધી છે તે એડ કરીશું.
પછી 3 કળી લસણ હતું જે મેં ફોલી અને સમારી લીધું છે તે એડ કરીશું. આ રીતે બધું એડ કરી આપણે બરાબર મિક્સ કરી લેશું ફ્રેન્ડ્સ, અને ગેસની આંચ ધીમી કરીશું. ડુંગળી ચડે હવે આપણે તેમાં થોડો સહેજ અજમો એડ કરીશું ફ્રેન્ડ્સ. અજમો એડ કરીને પણ આપણે હલાવી લેશું. પછી આ એક અડધી એકથી ઉપર થોડી વાર એક વાટકી ચણાનો લોટ છે તે હું એક વાસણમાં લઈ લઈશ. જે સાદો ચણાનો લોટ આવે છે બેસન, તે ચણાનો લોટ મેં લીધો છે ફ્રેન્ડ્સ. હવે એમાં હું પાણી એડ કરીશ. એક વાટકી ચણાનો લોટ હોય તો આપણે 2 વાટકી પાણી એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. અને પછી આ રીતે વિસ્કરની મદદથી આપણે તેને હલાવી દેવાનું છે, જેથી તેમાં કોઈ લમ્સ ન રહી જાય. આ રીતે આપણે વિસ્કરની મદદથી આને હલાવશું એટલે તેમાં કોઈ પણ લમ્સ રહેશે નહીં ફ્રેન્ડ્સ, અને આપણું બેસન એકદમ સ્મૂથ અને ટેસ્ટી બનશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતે આપણે કરી લેવાનું છે. જો તમારી પાસે વિસ્કર ન હોય તો તમે ચમચાની મદદથી અથવા હાથ ધોઈ અને હાથ વડે પણ તમે હલાવી શકો છો. ફ્રેન્ડ્સ, હવે આપણે આ જે ડુંગળીવાળું છે શાક તેમાં આપણે મસાલા કરી લેશું. થોડીક હળદર, કાશ્મીરી લાલ મરચું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે લીલું મરચું પણ એડ કરી શકો છો, પણ મારા ઘરમાં તીખાસ વધારે ખાતા નથી એટલે મેં અહીંયા લીલું મરચું એડ કર્યું નથી, જેથી લાલ મરચું એડ કરવાથી બેસનનો કલર સારો આવે. સ્વાદ અનુસાર મીઠું બધું એડ કરી આપણે ફરી તેને હલાવી લેશું. અને હવે અહીંયા સહેજ થોડું પાણી એડ કરી લેશું ફ્રેન્ડ્સ. બસ.
પાણીની જગ્યાએ તમારે છાશ લેવી હોય તો તમે છાશ પણ લઈ શકો છો, અથવા જો આમાં મોડું દહીં એડ કરવું હોય તો તમે તે પણ કરી શકો છો. દહીંથી પણ ટેસ્ટ સારો આવે છે. હવે આ ઉકળી ગયું છે. હવે આપણે જે બેસન તૈયાર કર્યું છે તે આમાં એડ કરી લેશું ફ્રેન્ડ્સ. આ રીતે આપણે ધીમે ધીમે બધું બેસન એડ કરી લેવાનું છે અને વિસ્કરની મદદથી આપણે હલાવી દેવાનું છે ફ્રેન્ડ્સ. અને પછી ગેસની આંચ થોડી ફૂલ કરી લેશું. તપેલીમાં આપણે પાણી રેડી અને હલાવી દે નાખ અંદર એડ કરી લેશું, જેથી જો તપેલીમાં બેસન ચોંટી ગયું હોય તો તે આપણું મિશ્રણમાં એડ થઈ જાય. હવે આપણે આ સ્ટેજ પર એક ગેસ એકદમ ધીમો કરી લેવાનો છે. ગેસ ધીમો કરી અને આપણે આવી રીતે ચલાવવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હવે આ સ્ટેજ પર આપણે બીજી એક ડોકલી તેલ લઈ લીધું છે અને બીજા ગેસ પર ગરમ કરવા રાખી દીધું છે. પછી આપણે તેમાં બેસનમાં ડબલ વઘાર કરીશું ફ્રેન્ડ્સ. તેલ ગરમ થાય એટલે તેમાં સહેજ ચપટી જીરું ઉમેરવાનું છે ફ્રેન્ડ્સ. આપણે રાઈ પહેલાં ઉમેરી હતી એટલે અત્યારે રાઈ ઉમેરવાની નથી. આપણે સહેજ જીરું ઉમેરીશું અને આ બેસન આપણે હલાવતા રહેશું ફ્રેન્ડ્સ. આપણું જીરું તતડી ગયું છે. હવે આપણે આમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. જે મીઠા લીમડાના પાન છે તે સૂકવીને મેં સ્ટોર કરેલા છે, તે એડ કરી લઈશ અને આપણે ઉપરથી આમાં ફરીથી એક વઘાર કરી લેશું. ફ્રેન્ડ્સ, તમારે તેલની જગ્યાએ ઘીથી વઘાર કરવો હોય તો તમે એ પણ કરી શકો છો. પછી આ રીતે આપણે બરાબર હલાવી લેશું.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું બેસન. આને આપણે રોટલી, ભાખરી અથવા પરોઠા સાથે ખાઈ શકીએ છીએ અને જો એકલું ખાવું હોય એમ જ તો પણ ખાઈ શકીએ છીએ. તે બહુ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ.
ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણું વઘારેલું બેસન. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.